ચોવીસ તારીખના રોજ કેજરીવાલ આવી રહ્યા છે ડેડિયાપાડા. ચૈતર વસાવાના સમર્થનની અંદર લોકો થવાના છે ભેગા. સૌથી મોટી મિત્રો વાત કીધું બેઠક થવા જઈ રહી છે. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, કેજરીવાલ આવી રહ્યા છે ચોવીસ તારીખે ડેડિયાપાડાની અંદર અને ત્યારબાદ ચૈતર વસાવાના સમર્થનની અંદર સૌથી મોટી મોટી રેલીઓ થાય છે. શું ગુજરાતની અંદર આદિવાસી સમાજના લોકો રોડ રસ્તા મેદાનની અંદર થાય છે? જી આ મિત્રો, વાત કીધો કેજરીવાલનો સૌથી મોટો પડકાર થશે જો બાવીસ તારીખે ચૈતર વસાવાને જામીન ન મળે. જી આ મિત્રો, વાત કીધો બાવીસ તારીખે ગુજરાતની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી છે, તેમની અંદર ચૈતર વસાવાના જામીન ન મળે તો ચોવીસ તારીખના રોજ ચૈતર વસાવાના સમર્થનની અંદર ગુજરાત આખું મિત્રો વાત કીધું હલાવી નાખે એવા આદિવાસી સમાજના લોકો અને કેજરીવાલ ચોવીસ તારીખના રોજ મિત્રો સૌથી મોટી બેઠક થવા જઈ રહી છે. ખાસ કરીને ભાઈઓ, સૌથી પહેલા તો ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી હું ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવા જેલની અંદર બંધ છે. એકવાર તેમના જામીન નામંજૂર પણ કરી દેવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના સમર્થનની અંદર ગુજરાતની અંદર કેજરીવાલ આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર હેલિકોપ્ટર લઈને મિત્રો વાત તો મેદાનની અંદર આવશે એવું કહી તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા ડેડિયાપાડાની અંદર જઈ રહ્યા છે અને ચૈતર વસાવાના સપોર્ટની અંદર આદિવાસી સમાજના લોકો એક થશે, સૌથી મોટી એકતા થશે. આદિવાસી સમાજના લોકો રોડ રસ્તા મેદાનની અંદર આવશે કે ચૈતર વસાવાને જલ્દીથી જામીન આપો અને ચૈતર વસાવાને જેલની બહાર કાઢો. તેની સાથે જે થયું છે આ બિલકુલ ખોટું થયું છે. ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા માટે આદિવાસી સમાજના લોકો લડી લેવાના મૂડમાં છે. ભાઈઓ, ચૈતર વસાવાના સપોર્ટની અંદર આવનારા ટાઈમની અંદર શું ગુજરાતની અંદર આદિવાસી સમાજના લોકો ખુલ્લી આમ રોડ રસ્તા મેદાનની અંદર આવીને ભાઈઓ ખુલ્લી આમ મિત્રો ભાજપના ગોબા ઉપાડશે કે નહીં, જે પણ થશે જોઈએ એવું થવાનું છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું આપણી ચેનલની અંદર આ તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ હું લાવવાનો છું. વિડીયો શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળે.